અમારું સખી બૂથમાં કામગીરી કરવાની હતી, જેમાં અમે ચાર બહેનો એક સાથે મળીને આ કામગીરી સંભાળી હતી અને એ અમે ચાર બહેનોએ એકબીજાને ઓળખતા નહોતા, સાથે મળીને અમે ખૂબ જ સારી રીતે કામગીરી કરી છે. અને અમારી કામગીરીમાં અમારા ઝોનલ ઓફિસર તરીકે વિજયભાઈ હતા, જેણે અમને ખૂબ એટલે ખૂબ જ સારી રીતે ગાઈડ કર્યા છે, બધી રીતે હેલ્પ કર્યા છે. 2 દિવસ અમને સહેજ પણ એટલે સહેજ પણ કોઈ પણ પ્રોબ્લેમ ના થાય એ રીતે બધી જ રીતે અમારું ધ્યાન પણ રાખ્યા છે, એટલે એમનો તો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બીજું કહેવાનું કે જ્યારે અમે અહીં આવ્યા સબમિટ કરવા માટે અમારું, ત્યારે અમે, હા, આમ તો અમે સેકન્ડ આવ્યા અહીંયા સબમિટ કરવા માટે, એટલે અમે સખી બૂથે ખૂબ જ સારી અને ઝડપથી કામગીરી થાય એ રીતે અમે અમારું કામ કર્યું છે, જેથી અમે અહીંયા બીજા સ્થાને આવ્યા છે. અને જ્યારે અમે અહીંયા આવ્યા ત્યારે અહીંયા ઢોલ નગારા વાગવામાં આવ્યા હતા, જે અમે સહેજ પણ આશા નહોતી રાખી કે અમે જઈશું તો આવી રીતે અમને ઢોલ નગારાથી સ્વાગત કરવામાં આવશે. તો આ જે 2 દિવસનો અમારો થાક હતો ને, એ કદાચ એમ કહી શકીએ કે એમના અવાજથી અમને એકદમ જ થાક ઉતરી ગયો અને અમે એકદમ એમ ચહેરા પર સ્મિત આવી ગયું અમારું. એને અમે એઝ અ કહી શકીએ કે લેડીઝો કામગીરી નથી કરી શકતા બધી રીતે, ના, એ વાત ખોટી છે. અમે બધી જ સખીઓએ, લેડીઝોએ ખૂબ જ સારી રીતે આ કામગીરી નિભાવી છે. અને હું અમારા ટીમ ભરૂચમાં ખાસ કરીને અમારા કલેક્ટર સર, જે અમને ઓલવેઝ ગાઈડ કરે છે કે આપણે લોકો કામગીરી કરવા માટે જ બન્યા છે, હા, એ અમે એમને ફોલો કરીએ છીએ. ના, અમે કામગીરી કરવા માટે જ બન્યા છે અને નેક્સ્ટ ટાઈમ પણ કદાચ જો આવી ડ્યુટી આવશે તો અમે કોઈ દિવસ પીછેહટ કરીશું નહીં, આનાથી પણ સરસ કામગીરી કરીશું.